નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં વાત કરીશું કે સલ્ફર ખાતરના ફાયદા અને તેનું મહત્ત્વ. સલ્ફર પાક માટેનું સૌથી આવશ્યક ગૌણ તત્વમાંનું એક છે. તેનો ઉપયોગ ખાતર, ફૂગનાશક અને જંતુનાશક તરીકે પણ થાય છે. હવે સલ્ફર પાકના વિકાસ અને વૃદ્ધિ માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે તે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. હવે મિત્રો, વાત કરીએ સલ્ફરના ફાયદા વિશે, તો સલ્ફરથી તેલની ટકાવારી, સુગંધ, પ્રોટીન અને ખાંડની માત્રામાં વધારો કરવા તેમજ ઉત્પાદનની ગુણવત્તામાં સુધારો કરવા ઉપયોગી છે. સલ્ફરનો ઉપયોગ કપાસ, તલ, જીરું, ડુંગળી, લસણ, હળદર, આદુ, સોયાબીન, મગફળી, શેરડી અને વિવિધ પ્રકારના શાકભાજી જેવા પાકમાં ઉપયોગ કરવો જોઈએ. સલ્ફર ગરમી ઉત્પન્ન કરે છે, જેથી જ્યારે વરસાદની મોસમમાં જમીન ભેજવાળી હોય ત્યારે સલ્ફર ભેજની ટકાવારીને સામાન્ય સ્થિતિમાં લાવવામાં ખૂબ જ મદદ કરે છે અને છોડને વધુ મજબૂત બનાવવામાં પણ મદદ કરે છે. રોગ અને જીવાત સામે પણ સારું એવું નિયંત્રણ કરે છે. હવે મિત્રો, જ્યારે ભૂકી છારો અને લાલ કથીરી હોય ત્યારે તેને નિયંત્રણ કરવામાં પણ મદદ કરે છે. જે સલ્ફર 80% આવે છે તેને તમે છોડ પર છંટકાવ કરો તો જે 15 લીટરનો પંપ આવે છે તેમાં પ્રતિ લીટરે 2 ગ્રામ એટલે કે એક પંપમાં 30 ગ્રામ નાખવું જોઈએ અને તેનો છંટકાવ કરવાથી ભૂકી છારો અને લાલ કથરીમાં પણ નિયંત્રણ મળે છે. સલ્ફર ખાલી ખાતર જ છે એવું ઘણા ખેડૂત મિત્રોને છે, પણ નહીં મિત્રો, સલ્ફરના ઘણા બધા ફાયદા છે. તે ખાતર તરીકે કામ આપે છે, ફૂગનાશક તરીકે કામ આપે છે અને જંતુનાશક તરીકે પણ કામ આપે છે. એટલે કે બધામાં ત્રણેય સ્ટેજમાં કામ આપે છે. પણ એના ગ્રેડ છે, માનો કે 22% છે, 90% છે, 80% છે, એ અલગ અલગ ટકાવારીનું કોમ્બિનેશન છે, તે પ્રમાણે અલગ અલગ કામ આપે છે. બાકી તે ખાતરમાં તો સર્વશ્રેષ્ઠ છે જ. હવે મિત્રો, એક સાવચેતી પણ તમારે રાખવાની છે, કારણ કે જ્યારે ઉનાળો હોય ત્યારે તેનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કે ગરમી ઉત્પન્ન કરે છે સલ્ફર. જેથી કરીને તમારે નાખવું હોય, સલ્ફરનો ઉપયોગ કરવો હોય તો કૃષિ નિષ્ણાતની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. હવે એના એક શોર્ટકટ ફાયદા આપું. આ મેં થોડાક લોંગ આપ્યા, શોર્ટકટમાં હું તમને કહું ને તો તેલીબિયા પાકમાં તેલની ટકાવારી વધારે છે. કોઈ પણ તેલીબિયા પાક હોય જેમાંથી તેલ નીકળતું હોય, જેમ કે મગફળી છે, કપાસ છે, તલ છે, સોયાબીન છે, આ બધા પાકમાં તે ખૂબ જ સારી એવી તેલની ટકાવારી વધારે છે. પછી જમીનની પીએચ બેલેન્સ કરવામાં પણ ખૂબ જ મદદરૂપ છે અને છોડ ગ્રહણ કરી શકે તેવા સ્વરૂપમાં હોવાથી ખાતર આપ્યાના 24 કલાકમાં છોડને મળી રહે છે, એટલે કે ખૂબ જ ઝડપી રિઝલ્ટ મળી રહે છે. એ પણ ખૂબ જ સારો ગુણધર્મ છે.
તેના પછી છોડને રોગ જીવાત સામે રક્ષણ આપે છે. હવે દરેક પાકની ગુણવત્તા સુધારે છે તથા શાકભાજી પાકની સ્ટોરેજ લાઈફમાં વધારો કરે છે. કોઈ ભાઈઓ શાકભાજી વાવતા હોય તો તેના માટે સલ્ફર બેસ્ટ છે, કારણ કે તેને સ્ટોરેજ કરવું હોય, ઝાઝા દિવસો સુધી સંગ્રહ કરવો હોય તો તેમાં કરટલી પડવા દેતું નથી. પછી જમીનમાં આવેલ નાઇટ્રોજન છોડ સહેલાઈથી લઈ શકે. કઠોળ પાકમાં મૂળ ગંઠિકામાં વધારો કરે છે, જેથી વધારે નાઇટ્રોજન મળી શકે. આ પણ એક સારો કામ છે. ત્યાર પછી ડુંગળી અને લસણમાં જો કોઈ ખેડૂત ભાઈઓ ડુંગળી અને લસણ વાવતા હોય તો તેમાં પાકમાં તીખાશ વધારે છે, તેમજ ગાંઠિયાનું કદ પણ મોટું કરે છે, જેથી કરીને સારો એવો ખેડૂત ભાઈઓને ભાવ મળી રહે છે. પછી જો કોઈ કેળ વાવતું હોય જેવા ફળ પાકમાં લૂમના વજનમાં પણ વધારો કરે છે, તેમજ ગુણવત્તા સારી એવી કરે છે. શેરડીનો પાક હોય તો તેમાં બે ગાંઠ વચ્ચે અંતર વધારે છે અને સુગરનું પ્રમાણ પણ વધારે છે. તો મિત્રો, આ સલ્ફર વિશે મેં તમને માહિતી આપી. હજી ઘણા બધા ફાયદા છે અને સલ્ફર તમારે મિત્રો વાપરવું જ જોઈએ, કારણ કે તેમાં ઉપયોગ કરવાથી સારું એવું ઉત્પાદન મેળવી શકાય છે. કયા લેવલે કેટલા દિવસે કયું સલ્ફર યુઝ કરવું એ તમારે ખાસ કરીને કૃષિ નિષ્ણાતનો સંપર્ક કરવો જોઈએ. અને જો કોઈ વધુ માહિતી જોતી હોય તો મને કોમેન્ટ પણ કરી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, કારણ કે આવી અવનવી માહિતી હું તમારી સુધી પહોંચાડતો રહીશ. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.